ઉનાના સીમર ગામે એક શિવકથામાં કથાકાર રાજુબાપુ દ્વારા સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજનું અપમાન કરવા બદલ તેના વિરુદ્ધ કોળી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને વિવિધ ચાર માંગો સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કોળી સમાજના વિવિધ સંગઠનો, જેમાં સમસ્ત કોળી સમાજ સંકલન સમિતિ, કોળી સેના, યુવા કોળી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ, કોળી સમાજના દીપાબેન બાંભણિયા, રામજીભાઈ પરમાર, મહેશભાઈ બારૈયા, રસિકભાઈ ચાવડા, અજયભાઈ બાંભણિયા, ભરતભાઈ શિંગડ, દીપકભાઈ બાંભણિયા સહિતના આગેવાનો, યુવાનો અને તાલુકાના ગામોના યુવાનો બહોળી સંખ્યામાં લોકોએ ઉના ડેપ્યુટી કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. જેમાં આ બાબતમાં આવેદનમાં જણાવ્યા અનુસાર તારીખ 19 મે 2024ના રોજ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા કોળી અને ઠાકોર સમાજનું અપમાન કરતા કથાકારનો કથિત વિડીયો VIRAL થયો હતો. ઉના તાલુકાના સીમર ગામે શિવકથાના વક્તા રાજુબાપુ દ્વારા સમગ્ર કોળી અને ઠાકોર સમાજને નીચ નિમ્ન ગણાવી સંબોધ્યા હતા. તેવી નિમ્ન નીચ જ્ઞાતિમાં આપણા ઉજળા સમાજે લગ્ન ન કરવા જોઈએ તેવું પણ કહ્યું હતું. ઉપરાંત નિમ્ન અને નીચ સમાજની મહિલાના કુખે જન્મેલ બાળક વર્ણસંકર જન્મે તેવું બોલી સમગ્ર કોળી અને ઠાકોર સમાજનું અપમાન કર્યું હતું. અગાઉ પણ સમગ્ર કોળી અને ઠાકોર સમાજની અસ્મિતા પર પ્રહારો થયા છે, પરંતુ આ વખતે કથાકાર રાજુબાપુ દ્વારા કોળી અને ઠાકોર સમાજની બેન દીકરીનું અપમાન કર્યું, જે અક્ષમ્ય છે. કોળી અને ઠાકોર સમાજની મુખ્ય માંગણીઓ સ્વીકારી ધોરણસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. મુખ્ય માંગણીઓ, જેમાં રાજુબાપુ દ્વારા સમગ્ર કોળી અને ઠાકોર સમાજનું અપમાન કરવા બદલ નિયમાનુસાર ફરિયાદ કરી કડકમાં કડક સજા થાય તેવી માંગ છે. તારીખ 4 મે 2024 સુધી આચારસંહિતા અમલમાં હોય તો કથા કરવા માટે મંજૂરી લીધેલી છે કે કેમ, અને જો મંજૂરી લીધા વગર કથા કરવામાં આવી હોય તો આયોજકો અને કથાકાર રાજુબાપુ વિરુદ્ધ આચારસંહિતા ભંગ, મંજૂરીના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી થાય. એક કથાકારને ન શોભે તેવા શબ્દો બોલી વ્યાસપીઠને કલંક લગાડેલ છે તે બદલ આવનારા 5 વર્ષ સુધી તેમને કથા કરવા પર રોક લગાવવામાં આવે અને રાજુબાપુ દ્વારા લેખિતમાં સમગ્ર કોળી અને ઠાકોર સમાજની માફી માંગવામાં આવે. આમ તો કહેવાતા કથાકાર દ્વારા જે ભૂલ કરી છે તે અક્ષમ્ય છે, તેમ છતાં પણ સમગ્ર કોળી અને ઠાકોર સમાજની વિવિધ માંગોને સંતોષવામાં આવે તેવી માંગ કરાઈ છે.
રામજીભાઈ અર્જુનભાઈ પરમાર, કોળી સમાજના વકીલ, કોળી સમાજનો છું અને હું વકીલાતનો વ્યવસાય કરું છું.
રામજીભાઈ, આપે આવેદનપત્ર આપ્યું, બાપુએ બે વખત માફી માગી, પરંતુ આ પહેલાં ભાજપના જ એક મિનિસ્ટરે આ પ્રકારે કોળી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, ત્યારે કેમ સમાજ ન જાગ્યો અને બાપુના સમયે જ સમાજ જાગ્યો છે? શું કારણ છે?
એનું કારણ એ છે કે કનુ દેસાઈ કરીને એક હલકી કક્ષાનો માણસ મિનિસ્ટ્રીમાં બેઠો છે, જે સમાજ વિરોધી છે, અને એ માણસ ચૂંટણી સમયે બોલેલો, પણ ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ હતો, એ કાર્યક્રમના અનુલક્ષીને અમે શાંતિથી બેઠા હતા. ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થશે પછી કનુ દેસાઈને ખબર પડશે કે મિનિસ્ટ્રીના હોદ્દા પર બેસીને ક્યાં સમાજ વિશે કેમ બોલી શકાય છે. અને આવા હલકી કક્ષાના માણસો જે મિનિસ્ટ્રી પર બેઠી અને હલકું આચરણ કરે છે એને પણ અમે સબક શીખડાવશું. પરિણામ આવી જવા દો, ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થવા દો, એ પછી એનું પણ પરિણામ આવશે. અને આ રાજુભાઈ રાજુભાઈની આ રાજુ એ ગમે તેમ ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી. એ એક પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે, પણ ખરેખર એ કથાકાર નથી. એ ધ્રુસકે ધ્રુસકે રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું. એ કથાકાર નહીં પણ એ કલાકાર છે, મોટો ઢોંગી છે. એ કલાકારની કામગીરી કરે છે. સમાજ વિશે કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલાં કેમ સમજતો નથી? તમે કોળી સમાજના પૈસા લ્યો છો, કોળી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો, કોળી સમાજને ભાષણ કરવા સાંભળવા માટે બોલાવો છો. તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં 70% કોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે. પૈસા અમારા, સમાજ અમારો, અને અમને તમે એમ કે નીચ કક્ષાના છે. અમે વહવાયા કોમ નથી. તમે જાણો વહવાયા કોમ કોને કહેવાય, એટલે તમને ખબર પડશે કે કોણ ક્યાં ઉચ્ચ છે ને કોણ નીચ છે. ક્યાં સમાજની અંદર ક્યાં દૂષણો નથી. દૂષણો વિશે બોલો. તમે એક ધાર્મિક સારી જગ્યા પર બેસી અને કોઈ સમાજને તુચ્છ ગણી નાખો છો.
રામજીભાઈ, હવે પછીના આપના પગલાં શું કોળી સમાજના?
જ્યારે આ કાર્યક્રમ કરનારા લોકો સામે કાર્યવાહી થશે, કરશું. અને ભવિષ્યમાં અમે આહવાન કરીએ છીએ આ માધ્યમ દ્વારા, ટીવી અને ચેનલના માધ્યમ દ્વારા અમારા સમાજને આહવાન કરું છું કે આ માણસ જ્યાં જ્યાં એની કથા કરે ત્યાંનો સંપૂર્ણ બહિષ્કાર કરો. એની સાંભળવી નહીં, એને પૈસા નહીં આપવા, એને કોઈ યોગદાન નહીં આપો અને આપણા સમાજના લોકો એને વિરોધ કરતા વિરોધ પ્રદર્શન કરો, જેથી કરી અને એને ભાન થાય કે કોઈ દિવસ કોળી સમાજ વિશે ક્યારેય કોઈ બોલી ન શકાય. અને બીજા લોકો પણ આવા લફંગાઓ ગમે ત્યારે ગમે તે બોલે એ બોલતા બંધ થઈ જશે. કોળી સમાજનું ક્યાંય નામ લેતા બંધ થશે. અને માફીની વાત કરે છે. તમે એક વખત કોઈને હલકા કરી, નીચ કક્ષાના કરી, પછી એમ કે મારી ભૂલ થઈ ગઈ, માફી થઈ ગઈ એટલે માફ કરી દેવાના. અરે માફી તો એવા માણસને હોય કે જેની ખરેખર ભૂલ થઈ ગઈ હોય. આ માફીને પાત્ર નથી. આ તો ઈરાદાપૂર્વક એના મગજમાં અને એના પેટની વાત એને બહાર કરી છે. એના મગજમાં એના પેટની અંદર કોળી સમાજ વિશે ધૃણા છે, એ એના મગજમાંથી એની વાણીમાં આવી છે અને છે જ. એટલે એને કોળી સમાજ ક્યારેય માફ નહીં કરે અને માફી કરવાનોય નથી.
2 દિવસ પહેલાં સીમર ગામમાં કથાકાર રાજુબાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક ગ્રુપો અને અમે સાથે રહીને કોળી સેના અને કોળી સમાજ સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્તથી સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો તમે.
અચ્છા બેન, બાપુએ બે વખત કે બેથી વધુ વખત માફી માગી લીધી છે. ગત રાત્રે સાવરકુંડલા ખાતે પોતે ઢુસકે ઢુસકે રડતા હતા. તો હવે કોળી સમાજ શું પગલાં લેશે? કારણ કે બાપુએ માફી માગી.
બોલીને બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.